જી, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે?
અમે શ્રી ગોકુલોત્સવજી મહોદય શ્રી અમારા પિતાશ્રી શ્રી વ્રજલાલજી મહારાજ શ્રી, શ્રી ગોકુલનાથજી મંદિર, વલ્લભાચાર્ય ચરણ, સાત બજાર, નડિયાદ, ત્યાંથી અમે આવ્યા છે. ખાસ કરીને જે બોલિવૂડ દ્વારા મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવી છે એ હિન્દુ એન્ટી લોકો આમિર ખાન તથા જુનેદ ખાન દ્વારા તે બહાર પાડવામાં આવી છે અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રામ માટે અભદ્ર ચિત્રો, શ્રી ગોવર્ધનનાથજીના ચિત્રજી એ બધું મૂકવામાં આવ્યા છે અને ધર્માચાર્યનો વિરોધ કરી એને ખરાબ રીતે દર્શાવવામાં આવ્યા છે. તેનો વિરોધ કરવા માટે રેલી લઈને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરશ્રીને આવ્યા છે.
માંગ શું છે તમારી?
માંગ એ જ છે અમારી ખાસ મેઇન કે આવી ફિલ્મો જે બહાર પડે છે તે ન પડે, તેનો બહિષ્કાર થાય અને સામાન્ય સમાજમાં ખોટો અસર ન પડે. જે મનગઢંત વાતો છે બનાવેલી, વડોદરાના કોઈ સૌરભ શાહ દ્વારા પુસ્તક લખેલી છે, એને દ્વારા આ ફિલ્મ બનવામાં આવી છે, તો એનો બહિષ્કાર કરવા માટે જ આ રેલી અમે કાઢી છે કે કોઈ પણ રીતે ભારત સરકાર આનો વિરોધ કરાવે અને સાથે રહી અને સમસ્ત હિન્દુ સમાજ, સમસ્ત ભારતીય જનતા દ્વારા આનો બહિષ્કાર થાય એ જ અમારે હેતુ છે.
જી, આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું?
મારું નામ સંજય શાહ છે. શ્રી ગોકુલનાથજી મંદિર નડિયાદના શ્રી વ્રજનાથલાલજી મહારાજના આજ્ઞાથી શ્રી ગોકુલદોત્સવજી મહોદયના નેજા હેઠળ નડિયાદની વિવિધ સંગઠન સંસ્થાઓ જે કે સંતરામ મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આ બધાના સહયોગથી સૌરભ શાહ લિખિત અને યોગરાજ ફિલ્મ દ્વારા જે મહારાજા ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી છે નેટફ્લિક્સ પર, એ ફિલ્મની અંદર વૈષ્ણવ સંપ્રદાય સહિત હિન્દુ ધર્મની અનેક જે વિટંબણાઓ અને એની વિપદાઓ કે જે એના બહુ જ ખરાબ સ્વરૂપે એનું નિરૂપણ કરવામાં આવ્યું છે, એ નિરૂપણ રદ થાય અને હિન્દુ સંસ્કૃતિનો જે બહુ જ ખરાબ રીતે ચિત્રણ કર્યું છે એનો અમારો વિરોધ છે. અને મહારાજા ફિલ્મ પર સંપૂર્ણપણે પ્રતિબંધ કરવામાં આવે અને કોઈ પણ પ્લેટફોર્મ પર એનું નિદર્શન ન થાય એવી માગણી સાથે સંતરામ મંદિરના ચોગાનમાંથી અમે કલેક્ટર ઓફિસમાં આજે આવ્યા હતા અને ત્યાં એને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી સખતમાં સખત એનો વિરોધ કરી આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવા માટેની અમારી માગણી છે. અને એમાં અમને સમગ્ર નડિયાદ શહેર સહિત સમગ્ર ભારત જનતાનો, હિન્દુ ધર્મ પ્રેમી જનતાનો, વૈષ્ણવનો બધાનો સહયોગ મળશે એવી પણ અમને આશા છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.